નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મનુષ્ય જન્મને મુક્તિનો દરવાજો કેમ કહ્યો છે. એટલે લક્ષ ચોરાસી યોની એક પિંજરું છે અને એ પિંજરામાં આ જીવાત્મા અનંત જન્મોથી ભટકાઈ રહ્યો છે. તો મનુષ્ય પિંજરાનું પંખી નથી. મનુષ્ય જન્મ પિંજરામાંથી બહાર નીકળવાનો રસ્તો છે, બંધનમાંથી બહાર નીકળવાનો રસ્તો છે. એટલે જ તો આપણે પશુ પંખી જાનવરોને ગળે પટ્ટો અથવા સોકડ બાંધીને ખીલે બાંધી શકીએ છીએ અને પશુ પંખીને આપણે પાંજરામાં પણ પૂરી શકીએ છીએ. તમે જુઓ, સર્કસમાં હાથી જેવા હાથીને પણ પાંજરામાં પૂરવામાં આવ્યો છે, સિંહ જેવા સિંહને પણ પાંજરામાં પૂરવામાં આવ્યો છે. એટલે કહેવાનો મતલબ પશુ પંખી જાનવરોને પાંજરામાં પૂરી શકાય છે, પરંતુ મનુષ્યને પાંજરામાં પૂરી શકાતો નથી. મનુષ્યના ગળે પટ્ટો બાંધીને તેને ખીલે કે પાંજરામાં કેદ કરી શકાતો નથી. અને હા, માણસને પણ સજા પડે છે અને તેને કેદ કરવામાં આવે છે, પરંતુ ક્યારે? જ્યારે માણસ જાનવરનું રૂપ ધારણ કરે છે અને બેહોશીમાં ક્રોધમાં આવીને ગુન્હો કરે છે ત્યારે જ તેને જેલમાં પૂરવામાં આવે છે. કેમ કે મનુષ્ય કોઈ દિવસ અપરાધ કરી શકતો જ નથી, પરંતુ મનુષ્ય જ્યારે જાનવરનું રૂપ પકડી લેશે, મનુષ્ય જ્યારે જાનવર બને છે ત્યારે જ મનુષ્યના અંદર રહેલું તે જાનવર અપરાધ કરે છે. અને એટલે જ જાનવર જેવા મનુષ્યને કહેવું પડે છે કે ભાઈ માણસ થા. અને માણસ માણસ નથી થતો તેનું પણ એક કારણ છે કે આપણે અનંત જન્મોથી પશુ પંખી પ્રાણી જાનવર યોનિમાં ભટકાઈ રહ્યા હતા.
અને કરોડો જન્મ પછી આપણને મનુષ્ય જન્મ મળ્યો છે, એટલે આપણી અંદર પશુ, પંખી, જાનવર અને પ્રાણીઓની યોનિના સંસ્કાર પહેલેથી જ પડેલા હોય છે. પરંતુ જ્યારે આ જીવાત્મા મનુષ્ય યોનિમાં જન્મ લેશે ત્યારે પરમાત્મા પણ રાજી રાજી થતા હોય છે, કેમ કે આ મનુષ્ય જન્મમાં આવ્યો, હવે આ મુક્તિના દ્વારમાં આવ્યો છે, એટલે તે મારી ભક્તિ કરીને મને મળી શકશે અને પોતાને વિચારી શકશે કે હું કોણ છું, હું આ લક્ષ ચોરાસીના બંધનમાં કેમ ફસાણો છું, હું નીલગગનનું પંછી છું, હું મુક્ત આકાશમાં ઉડવાવાળો છું, મને કોઈ બંધન નથી. આવું વિચારીને મનુષ્ય દરેક બંધનમાંથી, દરેક પિંજરામાંથી, એટલે કે પશુના પિંજરામાંથી, પંખીના પિંજરામાંથી, પ્રાણીના પિંજરામાંથી, જાનવરના પિંજરામાંથી મુક્ત થઈ જશે અને અનંત આકાશમાં ઉડશે, જ્યાં આઠે પહોર આનંદ હશે, જ્યાં બંધન નથી, જ્યાં કોઈ સીમા નથી, જે અસીમ છે, જે અનહદ છે. અને પરમાત્માએ પાંજરામાંથી મુક્ત થવા, લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થવા આ મોંઘો મનુષ્ય દેહ આપ્યો છે, આ મુક્તિનું દ્વાર આપ્યું છે, આપણને મુક્તિના દ્વાર ઉપર લાવીને ઊભા રાખ્યા છે. પરંતુ આ કાળા માથાનો માનવી એમ બંધનમાંથી મુક્ત થાય ખરો? તે લોખંડના પાંજરામાંથી છૂટીને, લોખંડની સાંકળો પડી મૂકીને વિષય વાસના, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, રાગ, દ્વેષ અને દ્વૈત ભાવના પાંજરામાં પુરાઈ ગયો અને ભક્તિનો માર્ગ ભૂલીને કર્મકાંડ, મૂર્તિ પૂજા, વ્રત, ઉપવાસ, પૂજા પાઠ, કથાઓ, હિન્દુ, મુસ્લિમ, હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું શીખ છું, હું ઈસાઈ છું, હું જૈન છું, આવા કોમવાદના પાંજરામાં પુરાઈ ગયો, આડંબરના પાંજરામાં પુરાઈ ગયો, પરંતુ મુક્ત થઈને વિચર્યો નહીં. હું કોણ છું તે ન ઓળખી શક્યો. અને જેમ જંગલી જાનવર ભટકાઈ ભટકાઈને મરે છે, તેમ મનુષ્ય પણ જન્મથી લઈને મૃત્યુ સુધી આ વિષય વાસનાઓના, કોમવાદના, કર્મકાંડના જંગલમાં ભટકાય છે, પરંતુ મુક્ત પંછી બની શકતો નથી. અને આ ભટકાવ જીવન તો બરાબર છે, પણ મૃત્યુ સમયે પણ માણસ શાંતિથી મરી શકતો નથી, આનંદથી મરી શકતો નથી, પ્રેમથી મરી શકતો નથી. મૃત્યુ સમયે પણ આ વાસનારૂપી પાંજરા દરેકને હેરાન કરતા હોય છે. મૃત્યુ સમયે પણ વાસનાઓ યાદ આવતી હોય છે. તો માણસનું જીવન વિષય વાસનાના પાંજરામાં જ જાય છે અને મૃત્યુ સમયે પણ આ વિષય વાસનાના પાંજરા મનુષ્યને પાપના દ્વારે લઈ જાય છે, નર્કના દ્વારે લઈ જશે અને અંતે લક્ષ ચોરાસીના બંધનમાંથી બહાર નીકળવાની વાત તો એક બાજુ રહી, પરંતુ વધુને વધુ લક્ષ ચોરાસીના બંધનમાં ફસાતો જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.